હજુ કોઈ આવ્યું નહીં, મુહૂર્ત નું મોડું થાય છે. હવે એમ ફોન કર્યા સિવાય આજે આવતા જ નહીં. હલો.
હલો.
કડવાજી બોલ્યા?
ઓવે.
હા, તો આવવાનું નહીં?
આવવાનું હે?
એટલે આવવાનું એટલે કાલ આવવાનું હે?
ના ના, અભી હાલ જ આવવાનું હે.
આ બી હાલ આવવાનું છે એમ?
ઓવે, ભૂપાઈ ઘરે જ જાતો તો હાદવા.
હા, તો બધાને હાથ લાવજો પાછા.
હારું, આ ટિંકુજીને હાદું ને?
બધાને બધાને આપણે બધા કુટુંબીને હાદો.
હારું હેડો, એક કે કર બાચીને મેલો, હાદીને તરત આવું.
હાદું, ફટાફટ આવો.
હારું હેડો, મેલો.
સારું. એ ના ના, એવું નહીં, આ તો ભાઈઓ નહીં આયા હજુ મારા. આવે એટલે બહુ બધા અંગત નીકળો.
એ રતુજી.
આ ઉભા રહો છું. આવે ભાઈ. ના ના, આવે જ છે હવે. એ આવો હડો, આવો કડવાજી.
પાણી તો ભરેલો તું.
આ ભરિયાલ ભરિયાલ.
પાણી પાતા નહીં.
બોલ. પોપાઈને તો રહ્યા.
પોપાઈ ટિંકુજી હાથવા જાય.
અને ટીંગુજી?
એ ટિંકુજી, ટિંકુજી પોપાઈ આવતા હશે અંગાત.
હા,
અને રોમસે તો એને ક્ષેત્રમાં ચારા વાળવા જાય.
અત્યારે આવતા નહીં?
હાલ નહીં આવે.
કેમ નહીં આવે?
નહીં આવે.
એટલે રતુજી, એ રતુજી, તમાર સગડો તો આવડો હે, શું હજુ અંદર એન્જિને
હાલ ફોન કરે કે આવજો. હા, હેનો સગડો?
એમાં તો આમાં આવું
બતાવ્યું હે.
હેનો સગડો?
કા સગા વાત
એટલે તમારો છોકરો
તે અમારે માર શું છોકરાના લગન છે? એ તો આવડો હજુ.
તો તો
મારા ભત્રીજાના લગન નહીં?
એટલે ઓય.
હે રતુજી,
મારા ભાઈ જતો રે ને તારનું બધું તમને ખબર તો હોય કે જવાબદારી હવે રતુજી પર આવી.
રતુજી, પેલા મંગાજી બધા હવે કાલ પમદાર આવશે, રમેલમાં જાય.
રમેલ મજા છે એમ?
હોવે, રમેલમાં જાય બધા.
કોઈ નહીં આવે યાર.
હાલ કોઈ નહીં આવે. હાલ આપણે ચાર જણા છીએ, મૂળ ગઢા જઈએ ચાર જણા અને આગળથી પેલા લેતા જઈએ.
પણ રોબસન ફોન આવ્યો કે આવું રે છું કે હું
ના હા કે આમ એટલે આવું કહેવાય.
પણ તમે તો કોઈ ખર્ચો નહીં કરો ની, પાણી લાવો હળો કોઈ નહીં.
હાલજો કડવાજી, પોણી હાલજો. શું કહેતા હતા ભૂપાજી? તમે કોઈ કહેતા હતા
એની હું એમ કહું, તમે તો કોઈ ખર્ચો નહીં કરો ને?
ખર્ચો?
હા,
શું શું રાખવાનું એ કહેતો પેલા.
ખર્ચા ખર્ચાની તો તમે વાત જ ના કરો. મારા છોકરાના લગ્ન જેટલા નહીં હોય ને ત્યાંથી વધારે ખર્ચો એમાં કરીશ.
હમ એ તો મને ખબર હે તમારી.
અને આમ હું હું છે પાલટી બાલટી કઈ
પાલટી રાખવાની આપણે, એન્ટ્રી મારવાની આમ ગાડીઓમાંથી
અલે ઉભા રહો. એ તમે કોઈ લજવાડતા નહીં હો.
જોન
અને ડીજે એ ગોમના ગોત્રથી મંડપ બંધાવાનો
કોઈ નહીં, કોઈ નહીં. પેલા ગો- ગોઠિયા ના લઈ જતા જવાબ ભરી.
એટલે યાર આપણું કાઢશો કોકનું,
ને ઠેઠ આપણા ઘેરથી.
એટલો બધો મંડપ વધાવાય?
એમ નહીં
હા, તે તાણે.
એમ નહીં.
અને પછી કેવું રાખવાનું ખબર હે?
પાણી એવું થતું નહીં.
પેલું ઉપર ઉડે પેલું આકાશમાં ડ્રોન, ઈરું લાવવાનું.
હા, હવે પેલું ફરકા જુઓ.
અને ઓટોમાં જોન લઈ જાઓ.
ના ના, ગાડી ગાડી.
ભાઈ અમને
અને એ ડીકાને નીચે લઈને જવાનું.
મમ્મા વાત સાંભળો.
ચોકન
હે વેવન ગામમાં,
ઈ ઈ છે તમા ઈ છે તમારા આમ ભતા
ગમતી.
ગામનું નામ તો મને હજુ સારું નહીં ખબર.
ઈ છે તમારા હગો ભત્રીજો, તમે બધું માથે લો.
અત્યારે મારો ભત્રીજો તો હગો જ છે ને તાણે, તો હું એમ નહીં.
એમ નહીં, આ છે તમારા છોકરા જો તમે બધું માથે લો.
અત્યારે મારા છોકરા જેવો જ છે મારો ભત્રીજો, એટલે મારો છોકરો કહેવાય.
અને મુહૂર્ત નો ટાઈમ નહીં જાતો ને? એ રતુજી, મુહૂર્ત નો ટાઈમ
મુહૂર્ત નો ટાઈમ તો
હે બોપાજી, અને ગાડી ચીવી રાખવાની કેજો, પેલી કાચ ખુલે કાચ
હા હા,
તંદુરસ્ત
એવી.
અલ્યા એવા ખર્ચા કરતા એક બળદ ગાડું લાવી દો ને કે ઊંટ લારી લાવી દો, મજા આવી જાય.
હા ઈ હારું એ
એવું ઓગણીસો સુડતાલીસ નું આપણે ના ચાલે.
બે હજાર પચીસ આવી.
આ બે હજાર પચીસ એડી છવ્વી આવે હવે.
હા
જોઈ છવી આવતી છે.
એ તો અડધું હવે
તેરમો મહિનો ચાલુ હે.
વાનો રહ્યો ને. એ ભોપાઈ, આ ગટુજી સમજાવી દેજો તમારા હિસાબે, કોઈ ગોઠિયા ના લઈ જાય ઓમાં ભરી ડબ્બા
હા
ના ગોઠિયા નહીં રાખવાના.
એ પોર આના જ લઈ ગયા હતા ખબર હે ને?
અને જમણવાર ચો રાખવાનો ખબર કડવાજી?
આયરા લઈ જાય. હા બોલો,
આમ ભૂકા કાઢી નાખે એવો.
હું કોઈ એવું રાખજો, રસગુલ્લા બરફી ને એવું.
કેવું
હું કહું એ એ આમ તારો બાજરીની લોટમાં બટાકા શાક મજા આવી
ના, એવું એટલું બધું ફેન્સી નહીં કરવાનું.
હા ઈ હારું,
જાય.
હા એ હારું.
ઈ હારું, ઈ હારું.
ઈ હારું.
હા
ના બાપા,
રોજ ને તાર
એ એ જો શું શું આઈટમ રાખવાની ખબર હે?
ના બાપા, પેલા
દાળ ભાત,
અમે ઓમ તાતા
દાળ ભાત.
એ દહીં દાલ બાટી ઘી રાખી દેવાનું.
ભાઈ પેલા ના દાળ બાટી ના ખવાય એમ.
ના
હા બોલો બોલો આગળ બોલો.
દાળ ભાત ને મગ મગનું શાક તો આવી ગયું, પેલું છોલે પનીર ને એવું બધું આવે ને,
પા શીરોમાં જ રાખી દેવાનો ભાઈ, શીરોમાં.
ઓવે ઓવે
એવું બધું.
પણ એ
છોલે ભટુરે
અને બે ટાઈપની મીઠાઈ.
બટાકા શાક ને રોટલા રાખ્યા હોત ને તો ત્રણ ચાર અમે અમારે ઘેર રોટલા લઈ જતા, ત્રણ દાડા સારો.
હે હે ભોપાજી, મારે પચીસ ગામના તો આગેવાન આવશે.
હા
તો રોટલો ખવડાવી દેવાનો.
અને
પટી ગયું, કઈ રાખવાનું નહીં.
અને હાગા વાળું કેટલું આવશે ખબર હે?
હે સરપંચ,
હા
હાથ વગરનું.
સરપંચ આવો.
એ આવો રમશે બેહો.
રમશે પટી ગયું પાણી.
અને હવે મુહૂર્ત કઢા નહીં જાવ, આઈ ગયા હેડો.
હવે જઈએ છે બરોબર, પોણી આલવા દો મને.
પોપાઈ
આવો રા બે બે બે
પ્રોગ્રામ તો જો ખર હદ વગરનો રાખવાનો છે, ગોડો ખર્ચો કરવાનો છે એમાં.
આ પોપાઈ પીવાનું કે રહ્યા?
એ એ અરે હારું, એ ભૂપાઈ, અરે હારું હારું કે રહ્યા, મજા આવશે હો ખાવા.
આપણે બે જાવું હે ને હમણાં અડ્ડે. હા આ તો સરપંચ હતા એટલે કહેતો નતો. આ ખાટલે આવતારો આપણે.
એ જમાનો કંટાળા જેવો થઈ ગયો, બીજું કોઈ નહીં.
એ હા
લો લે રમશે પોણી પોણી લો.
નહીં પીવું.
લાવો લાવો ચાલુ. યાર રમશે ખર્ચો તો ધૂમધામથી કરવાનો છે, જબરા લગન પર.
હા ખર્ચો જ કરશો, પણ અમારે એક લીલી પાઘડી કેમ દેખાતી નહીં?
લીલી પાઘડી છે
અરે
લીલી પાઘડી વગર તો મારે ના આવાય.
એ એ
બેહો બેહો.
એ આ લ્યો.
એ ડાયરેક્ટ આવશે પણ કોણ તમને તો ડાયરેક્ટ ખબર હજુ
આવવાના છે, આવવાના છે, ત્રણ દાડે છેડ આવવાના છે. ઈ ને ભત્રીજા લગન છે ને, તમને કંકુતરી નહીં આલી હોય પાછી
નહીં આલે આલે એમ તો કીધું તું, કીધું તું.
કીધું તું પણ કંકુતરી નહીં આલી.
તો તો કંકોત્રી વગર ના જવાય,
શું કેવું લે ભૂપતજી, તમે આલી હતી?
વગર ના જાવ.
હમ કેટલી આલી હતી?
એમાં ખાસ ભાઈબંધ ના જવાય.
પોપાઈ જુઠ્ઠું ના બોલો, નથી આલી.
એમાં શું હતું ખબર? હાથ ગયણા ના ખૂટ્યા એટલે ના ગયા.
હવે મન નથી આલી, તમે ચોઈ આલી મને.
એ ખાઈ ના હશે.
સરપંચ આ ચા પાંચ જ મુહૂર્ત કઢાવ જા.
હા બોલો કી.
હો.
અડધા તો આયા નહીં મથુરજી, તમાજી.
પોત નહીં, પોત નહીં, સાડા ચાર.
તે લગનમાં જશું બધા કહું તો શું,
પણ કીધું કા ડાયરેક્ટ નહીં આવે.
અલા રમેલમાં ગયા છે.
રમેશમાં લગનમાં બધું ભેગું થયું છે.
ડાયરેક્ટ શું આવતા છે?
એ તો બે ત્રણ જણા ડાયરેક્ટ આવે.
તો આવે એનું હું નક્કી.
પણ આપણે સાડા ચાર જણા ના ચાલે.
ચારે તો હોમેથી વધારે તો મુહૂર્ત
પાંચ જણા.
કના આના?
કાઢવાનું છે.
પણ આ ગટુ નહીં અડધા અડધા.
હોમેથી હોમેથી પંદર જણા આવે ને રોમ છે.
અને તા- પણ તમને
ઉપર
ચાલે ચાલે.
ગણા ને ઊંચા એટલે અડધા.
હાઈટ ની વધી એટલે સમજી જો.
અને આપણે આટલા અને બીજા બે ત્રણ જણા આવે છે આપણે.
તમે દોઢ જેવા છે.
હડો લડો, ગાડી રાહ જોવા હડો તું.
તો હેડો આપણે.
ગાડી ના જો.
ફોન આયા કરે.
એકો બોલાવે એકો.
એકો નહીં, ડબલ્યુ ડબલ્યુ.
કાઈ.
ઈ કરે.
આ મારું.